વાહ જીજે 2.
પત્તો જોઈને જ હું ઓળખી જાઉં. આ રંડી, આહા, રંડી રંડી જાય રાણી, કોને કહેવાય? રાણી આઈ, રાણી, એ રાણી આઈ. અલે આ કોણ છે? અલે આ જો તો ખરા, લે આ મરી જાય, લે આરા જો તો ખરા.
અલે આ પેલા રસ્તે આવતા પેલી ડોહી હમણાં જોઈ જોતો.
અલે આ રસ્તો નતો આવડો મોટો, એટલા જ પાછળ થઈને આવ્યો.
એ રસ્તો એટલે ચોપલી છે તો કણ તો.
હા, પૈસા પૈસા લાયો ને?
પૈસા ઓલે લાય શું આ તો?
લાયો ને?
ઓહો,
પૂરા મું અંદર બહાર કો ઝંડો કો પંજો.
આપણે તું બનાય હે રમે તાન.
તીન બાતી. પૈસા તો મિલા દે યાર, હીરો તો ખેલાડી હો.
અંદર બાર કર, અંદર બાર,
એ પતુલાઈ, આ તો દહો બે ફેંકે તો
અંદર બાર.
અંદર બહાર.
આવો બોલ
બોલ. અરે બોલ લઈ લે.
તો
પત્તુ બોલ.
પત્તું, પત્તું રાખ દૂરી.
હા. તુડી.
આવો
હા, તુડી કેટલા આઈ.
આઈ જાય,
અલ્યા પેલા મારા મોય આઈ.
આઈ જાય મારા આઈ પેલા.
અલ્યા પેલા મારા મોય આઈ, પછી તારા મોય આઈ.
એવું હતું?
તાનો
હા, પતિજી હતો.
લે પચાની પૂરી, બરોબર?
હા
બોલ, બીજું કોઈ રમવું?
હા, હું એક લગાઈ દે છેલ્લી. મેલ દે બધા, મેલ દે તું.
અલે એવું છે?
હા, મેલ દે.
અલે આટાનો આટલો નંબર જોઈ બોલે.
ના ના
બોલ.
ના ના, આપણે પેલું જ કરો, પેલું જ કરો.
તીન બત્તી, તીન બત્તી.
હવ આમાં તો ના મજા આવી.
હા હા, બરોબર, તીન બત્તી.
હાલ ઉપાડે ના. જો તને એક વાત કહું, લે આ તું જોઉં તો પમદાર તું એટલે અમે તો કેસાજી ને બધા બેહ્યા હતા બાજી રમવા.
હા બોલ. અલે આ મને ફોન ના કરાય ઘોડીના તમો.
તું તો જ્યો તો પેલા મહિનામાં રાતે.
અલે આ આવું જોઈએ, હું ઘેર ન.
તું જોઉં તો અમે તો વાર પાછા રમવા બેહ્યા, પોલીસ વાળા આયા તો હતી.
હારું થયું હું નતો આયો.
મારા હારાએ દોડાયા બોલ, અમે તો ઊભા ખેતરે દોડાયા હતા.
હારું જોઈએ, હું નતો આયો, નકર પકડાઈ જો.
આટલો કોઈ આવશે નહીં ને?
ના ના, આપડે તો સિક્યોરિટી મેં લેલાઈ.
હા,
હા હા, આન્સર આરો.
પેલા તું આય પછી હું આવું.
10 આયો.
એટલે હું અહીંયા આવ્યો
10 મુઈ આયો.
અને હું કહેતો હતો, હું કહેતો ખબર છે?
હા. હે પૈસા ભેળ. હું કહેતો તો, હું કહેતો તો, આ ચોર તો બો.
એટલે
સોડિયો પડી જાય ભાઈ ઘેર, હું તો ચોરીઓ નહીં કરવાની.
પણ મારા જો લે.
બોલ. તો ભાઈ તાના બાજી મારી પાસ નહીં પકડ તારે હોની પચાડી તારા પકડ પચા.
બીજા કોઈને બોલાવાય ના લે રમવા તારા.
એ તારે બોલાવ પડે ને.
કોકને બોલાવ્યો તો 5-6 જણા વેટો કઈ નાખો
અલે આજ તો બધા અહીંયા બહાર જઈએ, પેલા ફરવા જઈએ યાર.
તો ઓ લે તો
પેલા કયા ગોમ ઓરા ઓરા નહીં યાર, ભૂલી ભૂલી પેલું કયું ગોમ કીધું જા દે આપણો પેલા આપણે બાજુ છે.
શીખ હવે.
હા, ચાલુ.
ભોરે લે.
હા અલ્યા આ પત્તો હારો વેરે જોઈ યાર.
જલ્દી કર તું, મારા ટાઈમ નહીં હતો, પાણી વાળવા જવું છે ખેતમ.
જો પેલી આ પૈસા પેલા યાર.
પેલો ભોરે પૈસા મેલ તું. તાન
લે પકડ.
હરખા પાડજે.
હા હા યાર કમ્પ્લીટ. ઈ જો પૈસા ઉઠાઈ ના લે તો તોય મિલ દે.
હારું લે, નહીં લીધા. મારું
કોકા ચોરા જેવા જોવા મન તો લાગે કોક આઈ ચૂકું.
હારું જબ્બર આવ્યું છે હો. આ ફેર તો બાકી ના લે ભાઈ, 50 એ 50 આવી ગયો લે.
પચાય પચા.
હો
અરે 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 માર તો જુટલા. હા બરોબર. બાજી તો થોડી દમદાર હ.
લે જલ્દી.
ખુલી જા ખુલી જા. હા હા બીજું એ ખુલી ગયું, ત્રીજું ખુલી જાય તો તારા મોસે ના ના બાલે ના રાખું. હો તારી ત્રીજું એ ખુલી ગયું. ચાલ મુએ એ ફોની બેન કેટલી ફેર પાઉ આ ચોર તો બા.
હા હેડ
પચા આયો.
લે ભાઈ, 50 આયા.
પચા મુએ એટલે હોની પૂરી.
મારા પતી ગયો.
ફોન ફોન ફોન.
કોઈને કહેતો ના ફોન પછી તું કોઈને કહેતો ના કે ફોન માર જોડી છે.
હારું. એ હા
અલે ફોન આપણો 20,000 નો ફોન છે.
હા.
આ લે, આ 1000 રૂપિયા આવી ગયો લે.
અલ્યા આવું હોય 1000 રૂપિયા આવ્યો ને મારો એ ફોન હતા લે.
હવ
આ મારો મોબાઈલ. હું એ 1000 રૂપિયા આવ્યો, મારે 15,000 નો મોબાઈલ.
કેટલા આવ્યો?
હું એ 1000 આવ્યો. બોલ
મારું હારું ઉભો રે, ઉભો રે, વિચારે.
બાકી તો આપણી ઈચ્છા હું ના આવા જો ખાલી. હા
અલે કેટલું ઉભો કે 12,000 આવી લે, 12,000.
ઓ તારી આવા ગેમ જોમ્યું જોમ્યું, આવા ગેમ જોમી હો. હું એ 12,000 આવ્યો એટલે ફોન પૂરો.
તારો ફોન પૂરો, મારા હાથ બાકી છે હજી.
હા બરોબર.
લે 5 આવ્યો.
5,000.
હવ
અલે આ એવું હોય એમ? કશું પડ્યું નહીં. આ ઓયડી હન, આ ઓયડી તારા નોમે હેડ.
સાચું કહું છું ને?
હા, ચૂકવ છું.
હા, તો આ રહ્યું ભોરે. લે, 3000 બીજા આવી ગયો એટલે 20 પૂરા.
અલે આખા ઓયડીનો કાગઝાર આલ્યો હું તઈને 4 રૂપિયા આવો આરા ગોડા તમો.
આ વસ્તુ કોઈને કહેતો ના.
હું આ
પેલી ઊંઘી જશે એને આટલા એવું ખાઈને લાતા આવ્યો, તિજોરી માં કાઢીને લાવ્યો છું. આ હોનાનું ચકતું.
હું નાનું હન.
હા, ડાયમંડ ડાયમંડ છે.
હા, બરોબર, એટલે બરોબર હિસાબ તને મારી બાજી બતાવી દે, બરોબર?
આ બતાય જલ્દી.
તઈ બાદશાહ લાવ હેડ.
ઉભો રે તું, બંધ થા તાર.
તારી બાજી તો બતાવ.
તારા બાદશાહનું તો કોઈ નહીં આવે.
તને એકલા લાયો કુ?
તું જોઈ લે લે.
એવું છે? હારું, હું લાયો લે? હો તારી તઈને કાટ લાગી. હા, તમારા હારાન તઈને કાટ છીનવાના તો તારી. અલ્યા, એક તો ચોગો આ. ઓય આવ, અલ્યા ઉભો રે. બે બે પાહો બે.
લે હું છે
તારે હું હો?
માને રમવું હવે હું ઘેર હેડ્યો.
આ તારા મુનાઈ પણ તારી બાજી હોતી.
તઈને એકાસ ડોરા ભાર.
તારો ભાઈ એક તો ચોગો. હા, પૈસા લાય, બધું કાગજા બધું લાય. હવે તો લાય ચોલ્યા બધું બધું ચોજ્યું મોનાનું બોનાનું. તારું ભાઈ.
અલે આ એકો છે.
અરે આ ચોગો નહીં દેખાતો તો કઈ એકલા ભૂમે તો અવરું પડી જાય.
અલે મને આજે મન મારશે લે.
કશું ના મળે, હવે જતો રહે જા.
લે ફોને છોકરાનો છે.
એ બધું હવે કશું ના મળે. આ તો મારો મારી ડોશી મોત કરશે યાર.
લે આ પેલો છોકરો મને મારી નાખશે લે.
ના ના, તો મારો તો મોબાઈલ આવી ગયો. બે બે મોબાઈલ, એક મારો છોકરો જો છે ને એક હું જો. હેડ પાટી જો.
અલે પગે ભરું લે. અલે આ ચકતું હાલ દે લે.
કશું ના. અલે પેલો ધોકો કાઢી લે, પેલો ધોકો કાઢ. આખું જા, કશું ના એક એક.
લે પેલું 2 લાખ નું, લે આ ચકતું 2 લાખ નું છે.
અલે આ 2 લાખ નું હોય કે 4 લાખ? ઊભો થા, નકર આલો હું મોકવાની. આ તો બાજીનો ખેલ કહેવાય. કશું ના બોલા, જતો રહે.
અલે હાલ ક.
કશું ના બોલા. બાજી રમવા આયા.
વાહ જીજે 2.